નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
લોકોના જીવ જોખમમાં. પૂણા વિસ્તારમાં હાઈટેન્શન લાઈનના કારણે રાહદારીઓ અને વાહનચાલકોને ભારે હાલાકી, આપ કોર્પોરેટરે વિરોધ કરતા ટીંગાટોળી કરી ડિટેઈન કર્યા. સુરતના પૂણા વિસ્તારની અંદર હાઈટેન્શન લાઈનના કારણે રાહદારીઓ અને વાહનચાલકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. અલગ અલગ રાજકીય પક્ષો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી અહીં કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આપ કોર્પોરેટરે આ મુદ્દાને લઈને ફરીથી એકવાર વિરોધ પ્રદર્શન કરતા તેઓને ડિટેઈન કરી લેવાયા હતા. પૂણા વિસ્તારમાં હાઈટેન્શન લાઈનને કારણે અનેક વખત અકસ્માતો થયા હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને જ્યારે વાહનો અહીંથી પસાર થાય છે ત્યારે તે અકસ્માતના ભોગ બને છે. તાજેતરમાં જ હાઈટેન્શન લાઇનના વાયરો નીચે પડી ગયા હતા તેમજ એક ટેમ્પો પણ હાઈટેન્શન લાઇન સાથે અથડાયો હતો, જેને કારણે એક બાળકીને હાથમાં ફ્રેક્ચર પણ થયું હતું. આના કારણે રસ્તા પર એક પ્રકારનું દબાણ થઈ ગયું છે, જે ખૂબ જ જોખમી છે, છતાં પણ તેને દૂર કરવામાં આવી રહ્યું નથી. વારંવાર રજૂઆત છતાં પણ સંબંધિત વિભાગના અધિકારીઓ કામ કરી રહ્યા નથી. વિપક્ષ નેતા પાયલ સાકરીયાએ જણાવ્યું કે પૂણા વિસ્તારમાંથી અમે ચૂંટાઈને આવ્યા હોવાને કારણે રાજકીય રીતે અમારી સાથે રાખવામાં આવી રહી છે. જેટકો વિભાગના અધિકારીઓને જ્યારે પણ અમે રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે બે દિવસમાં, ત્રણ દિવસમાં થઈ જશે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. થોડા દિવસો પહેલાં જ્યારે અકસ્માત થયો ત્યારે સ્થાનિક ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાએ સ્થળની મુલાકાત લીધી હતી અને સાત દિવસની અંદર જ આ લાઇન દૂર કરવામાં આવશે એ પ્રકારની વાત કરી હતી, પરંતુ એક પણ કામ થયું નથી. લોકો હજી પણ મુશ્કેલીમાં છે અને અકસ્માતો થઈ રહ્યા છે. લોકોના જીવ જોખમમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સ્થાનિક લોકોની મુશ્કેલી દૂર કરવામાં શાસકોને કોઈ રસ નથી.
આજરોજ પૂણા વિસ્તારની અંદર કારગીલ ચોકથી નાલંદા સ્કૂલ સુધી જે રસ્તા પર જે હાઈ ટેન્શન લાઈન હટાવવાની વાત છે, આમ જોવા જઈએ તો આખા વિસ્તારમાંથી કવર થતી આ લાઈન છે, જે વર્ષો પહેલા નખાણી હતી. બે હજાર છ થી લઈને અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, તો આ હાઈ ટેન્શન લાઈન ઘણા વર્ષોથી બંધ હાલતમાં હતી. આ હટાવવા માટે સ્થાનિકોની, સોસાયટીના પ્રમુખોની, આગેવાનોની, તમામ લોકોએ ખૂબ મહેનત કરી, ખૂબ પત્રો લખ્યા, અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને જીતાડ્યા. ત્યાર પછી છેલ્લા અઢી વર્ષથી અમે કન્ટિન્યુ હાઈ ટેન્શન લાઈન હટાવવા, ખાડી ઠીક કરાવવાના મુદ્દે અમે લડતા આવ્યા છીએ.
ત્યારે હમણાં થોડા સમય પહેલા જે હાઈ ટેન્શન લાઈન બે લાઈન પડી તો ત્યારે ગેટકોના અધિકારીઓ, એસએમસી, જીબી તમામ લોકો દોડતા થઈ ગયા અને હાફડા ફાફડા થઈને ત્યાં સ્થળ ઉપર જઈને કામગીરી કરી. સવાલ એ છે કે વર્ષો જૂની બંધ હાઈ ટેન્શન લાઈન છે, જે કામ મંજૂર થઈ ગયું છે હટાવવાનું, છતાં પણ કયા કારણોસર હટાવવામાં નથી આવતી? આ પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે અમે હટાવી દઈશું, અમે હટાવી દઈશું અને થોડા સમયની અંદર હટી જશે. જ્યારે જ્યારે અમે અધિકારીઓને ફોન કર્યા છે કે ક્યારે હટાવવામાં આવશે, ત્યારે એવું કહેવામાં આવ્યું છે બે દિવસમાં હટી જશે, ત્રણ દિવસમાં હટી જશે. પરંતુ આ આવતી અગિયાર તારીખે બોર્ડની અગિયારમાં, દસમાની, બારમાની એક્ઝામો ચાલુ થતી હોય છે. વિસ્તાર ટ્રાફિક વાળો છે. વારંવાર રજૂઆત છતાં લાઈન નહોતા હટાવતા અને હાઈ ટેન્શન લાઈનની નીચે પેલા લાંબા લાંબા વાયરો પણ હતા, જેના કારણે લોકોનું અકસ્માત પણ વારંવાર થતું હતું. તો આજે ગેટકોના અધિકારીઓને ત્યાં સ્થળ પર બોલાવીને એમની સાથે ચર્ચાઓ કરી. ચર્ચાઓ દરમિયાન એમણે એવા જવાબો આપેલા હતા, ઉડાવ જવાબો આપેલા હતા કે અમારી પાસે માણસો નથી, મજૂરો નથી, એના માટે હટાવી નથી શકતા. જે બિલકુલ ઉડાવ જવાબ હતો, બિલકુલ સાંભળી શકાય એવો ના હતો. ત્યારે હું, મારા સાથી કોર્પોરેટર એવા શોભનાબેન કેવડિયા, વોર્ડ પ્રમુખ એવા મિલનભાઈ, તુષારભાઈ, અમારી આખી ટીમ સાથે અમે ત્યાં હાઈ ટેન્શનની લાઈન નીચે બેસી ગયા હતા. પછી માનનીય જે પોલીસ પોલીસ સ્ટેશનની અંદરથી માનનીય પોલીસ પીઆઈ સાહેબને બધા, પીએસઆઈ સાહેબને બધા આવેલા હતા. એમણે આશ્વાસન આપ્યું છે કે આ આજની તારીખમાં પેલી જે લાઈન છે, વાયરો જે ટીંગાય છે, હટાવી દેવામાં આવશે. ગેટકોના અધિકારી સાથે પણ વાત થઈ કે આજની તારીખમાં જે વાયરો છે હટાવી દેવામાં આવશે. પરંતુ સાથે એમણે એવું કીધું છે કે અત્યારે અગિયાર તારીખથી દસમાની અને બારમાની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે ને નાલંદા સ્કૂલ એટલે કે કેન્દ્ર છે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાનું, જેના કારણે પાવર કટ થઈ શકે નહીં, શટડાઉન થઈ શકે નહીં. જીબી દ્વારા પાવર કટ ના થવાના કારણે લાઈન અત્યારે હટાવી શકાશે નહીં. અત્યારે એટલું ગેટકો તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેવી આ બોર્ડની એક્ઝામ પૂરી થશે, એટલે કે અઠ્યાવીસ તારીખ આસપાસ, એટલે તે તરત જ તરત જ એ કામગીરી ચાલુ કરવામાં આવશે, હાઈ ટેન્શન લાઈન હટાવવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે. પરંતુ અમે એટલું આજે છેલ્લું કહેવા માંગીએ છીએ કે જો આ બોર્ડની એક્ઝામ પછી કામ કરવામાં ચાલુ કરવામાં નહીં આવ્યું, હાઈ ટેન્શન લાઈન નહીં હટી, તો સોસાયટીના લોકો, વિસ્તારના લોકો, તમામ લોકોને સાથે લઈને રસ્તા પર બેસી જશું ને ખૂબ મોટા પાયે ઉગ્ર આંદોલન થશે. બાકી આ હાઈ ટેન્શન લાઈન હટાવીને રહીશું. જય હિન્દ, જય ભારત.
સરસ.
ફોન કરતો ને હવે.